માળીયા હાટીના પોલીસ વિભાગ દ્વારા જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, ડીવાયએસપી ડીએ કોડિયતર, મહિલા પીએસઆઈ સલમા સુમરા, ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, તાલુકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ સહિત સ્થાનિકો, દરેક શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, તાલુકાના બહોળી સંખ્યામાં લોકોની ઉપસ્થિત રહેલ. જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર જિલ્લામાં ડ્રગ્સ અને દારૂ, કેમિકલયુક્ત કેફી પદાર્થોથી સમાજનું યુવાધન દૂર રહેવા અનુરોધ કરેલ અને આવા ગેરકાયદેસર કૃત્ય કરતા લોકો માટે જિલ્લાભરમાં એક અભિયાન ચલાવી આવા તત્વોને ભો ભીતર કરવાની નેમ લીધી હોય ત્યારે લોકોને અપીલ કરી છે કે આવા નશાકારક વસ્તુઓના વેચાણ કે હેરફેર કરતા લોકોની માહિતી અમારા સુધી પહોંચાડો અને યુવાધનને બચાવો તેવી અપીલ કરી હતી. તેમજ સ્થાનિક જુગાર, ચોરી, લૂંટફાટ, વ્યાજકવાટ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ તેમજ ટ્રાફિકના પ્રશ્નોને લઈ ચર્ચાઓ કરી યોગ્ય ઉકેલ માટે ખાતરી આપી હતી. વિદ્યાર્થીઓની સુરક્ષા અને નશાકારક પદાર્થોના સેવનના આદિ ન થાય, કોઈ ગેરમાર્ગે ના જાય તે માટે વિશેષ ચર્ચાઓની આપ લે કરી જરૂરી સૂચનાઓ આપેલ. સન્માનિત સહિત કાર્યક્રમ યોજાયા અને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી પોલીસ સ્ટેશનની ક્રાઇમ સહિત ચર્ચાઓ કરી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.